હજારો ગુણોથી ભરપૂર એવો આ છુંદાની રેસીપી આજે આપણે બનાવીશું, જે આપણી સ્કિન માટે પણ બહુ જ ફાયદાકારક છે. એકદમ સ્કિનને ચમકાવશે, સાથે સાથે આપણા હેર ગ્રોથને પણ વધારે અને આપણને બીમારીઓથી પણ દૂર રાખે, વિટામિન સી ભરપૂર માત્રામાં આપે એવો આમળાનો આ છુંદો આજે આપણે બનાવીને તૈયાર કરીશું પરફેક્ટ માપ સાથે. તો એના માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના એકદમ ચોખ્ખા એટલે કે ડાઘ વગરના આમળા પસંદ કરવાના અને થોડા મોટી સાઇઝના હોય એવા પસંદ કરવાના. તો જુઓ, આ રીતના એકદમ તાજા ફ્રેશ આમળા મેં પસંદ કરેલા છે. તો આ રીતના પાંચસો ગ્રામ આમળાને મેં સરસ ધોઈ લીધેલા છે અને આ રીતે કાણાવાળા ચારણામાં મૂકી અને નિતારી લીધેલા છે. જો તમારે વધારે ઉતાવળ હોય તો તમે કોરા કપડાથી લૂછી પણ શકો છો. તો હવે આપણે એનો છુંદો બનાવવા માટે એને છીણી વડે છીણવાના છે. તો જો આ રીતે આપણે એને સાઈડ પર મૂકીને અહીંયા એક ડીશ લઈ લીધેલી છે અને મોટા કાણાવાળી આપણે છીણી લઈ લઈશું. તો આ રીતનું મોટા કાણાવાળી આપણે લેવાની છે, મીડિયમ કે નાના કાણાવાળી છીણીનો યુઝ નથી કરવાનો. અને હવે આ રીતે આમળાને આપણે એની અંદર છીણવાના છે. બહુ જ ઇઝીલી આ કામ થઈ જતું હોય છે. તો આ છુંદો બહુ જ ફાયદાકારક, સાથે સાથે બહુ જ વધારે ટેસ્ટી બને છે, હેલ્ધી પણ છે, સરળ પણ છે. તો જો આ રીતે આપણે એનું જે બી નીકળે છે ને એને આપણે ફેંકીએ નહીં, એને પણ આપણે આગળ યુઝ કરીશું. અને જુઓ, અહીં આ રીતના આપણે લચ્છા જેવું એને છીણવાનું છે, થોડા મોટા મોટા લચ્છા પડે એ રીતનું. તો ચાલો, આ રીતે આપણે બાકીના બધા આમળા પાંચસો ગ્રામ તમામ આમળાને આ રીતે છીણી લીધેલા છે. જુઓ કેટલું સરસ એનું છીણ પડ્યું છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત છીણ એનું રેડી થયું છે, એકદમ ફ્રેશ છે. હવે એના જે બી છે ને ફ્રેન્ડ્સ, એના અંદર આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરી દેવાનું, એને ઉકાળી અને એમાં થોડુંક કાલા નમક નાખી અને પછી ઠંડુ પાણીને એને પી લેવાનું. તે બહુ જ વધારે પૌષ્ટિક હોય છે એ જ્યુસ. એમાં લીંબુનો થોડો રસ પણ ઉમેરી શકાય. હવે આ છીણનો આપણે પરફેક્ટ માપ કરી લઈએ. આમ તો ફ્રેન્ડ્સ, જો તમે પાંચસો ગ્રામ આમળા લો ને એટલે તમારે ચારસો ગ્રામ જેટલી ખાંડ અથવા મિશ્રીનું અથવા ગોળનું માપ રાખવાનું. તો આજે હું તમને આ રીતે વાટકી અથવા કોઈ પણ એના અંદર દબાવીને તમે છીણનું માપ લઈ શકો પહેલાં. તો જુઓ, એકદમ અલગ રીત બતાવું છું હું તમને. તો મારું આ જે મેં છીણ્યું છે એ બધું છીણ લગભગ ત્રણ કપ જેટલું છે, હે ને. તો એની સામે આજે હું સાકરનો યુઝ કરવાની છું.
મિશ્રી જેને કહે છે ને, પેલી ધાગાવાળી મિશ્રી, એને મેં સરસ પીસી લીધેલી છે, એનો યુઝ કરીને બનાવીશ. જુઓ, આ રીતના એકદમ લચ્છા છે આપણા. હવે જો આ મિશ્રી મેં રેડી કરીને ફ્રીઝમાં મૂકી રાખી હતી, એમાંથી મારી પાસે ફક્ત એક કપથી થોડીક વધારે મિશ્રી પડેલી છે. તો ખાંડ કરતાં સારો ઓપ્શન છે, જો તમારી પાસે ના હોય સાકર તો તમે ખાંડ પણ લઈ શકો છો. તો પાંચસો ગ્રામ આમળાની છીણની સામે ચારસો ગ્રામ જેટલી તમારે ખાંડ લેવાની, બરાબર? તો જો આ રીતે મેં પહેલાં મિશ્રીના પાવડરનું લેયર કર્યું, પછી આ રીતે થોડાક આમળાનું છીણ નાખ્યું ફેલાતું, પછી બીજું થોડુંક આ રીતે મેં મિશ્રીનો પાવડર એડ કર્યો અને બીજું બે ચમચી જેવો મારી પાસે પડ્યો હતો તો એ પણ મેં એડ કરી લીધું. એટલે ટોટલ એક કપ અને ઉપર બે ચમચી જેટલો સાકર પાવડર, ઉપર પાછું આ રીતે આમળાનું લેયર કર્યું. તો ફ્રેન્ડ્સ, આ જે કઢાઈ છે તે મેં થોડી જાડા તળિયાની લીધેલી છે અને અત્યારે ગેસ પર નથી મૂકી, મેં કિચન પ્લેટફોર્મ પર મૂકીને તમને બતાવું છું. હવે આ મેં ગોળનો પાવડર લીધેલો છે એક કપ જેટલો. તો તમે એની જગ્યા પર ગોળને સમારીને પણ લઈ શકો છો, પરંતુ પાવડર લેશો તો એના પીગળવાની પ્રોસેસ થોડી ઝડપી થશે, એટલે તમારી રેસીપી જલ્દી તૈયાર થશે, સમય બચશે તમારો. બાકી તમારી ચોઈસ છે. હવે જુઓ, આ રીતે પાછું એના ઉપર મેં આમળાના છીણનું લેયર કર્યું છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે સાકરનું લેયર કર્યું, ઉપર આમળાનું લેયર, પાછું સાકર, પાછું આમળા, પાછું ગોળ. તમે એકલા ગોળમાં બનાવી શકો, એકલી સાકરમાં બનાવી શકો, બંને વસ્તુ ના હોય તો તમે ખાંડમાં પણ બનાવી શકો છો આ રેસીપી. હવે આપણે એને ગેસ પર મૂકી દઈશું. મેં ગેસ પર મૂકી દીધેલું છે. ગેસને આપણે ચાલુ કરી લઈશું. શરૂઆતમાં મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી, અથવા એમાંથી થોડું પાણી છૂટું પડવા લાગે આમળાનું, ખાંડનું, ગોળનું, ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. તો જો ત્રણથી ચાર મિનિટ જેવું મેં એને ગરમ થવા દીધું અને પછી તમને ખોલીને બતાવું છું. તો તમે જોઈ શકો છો, અહીં જુઓ કેટલું સરસ એવું પાણી છૂટ્યું છે, પાણી આમળાનું, પછી નેચરલી, પછી આપણે એમાં જે સાકર પાવડર નાખેલો છે એ પણ ઓગળ્યો છે, પછી ગોળના લીધે એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો નેચરલી જ એનો કલર બહુ ફાઇન આવશે. આપણે આજે એમાં કોઈ પ્રકારનો ફૂડ કલર યુઝ નથી કરવાના. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું એમાં બધું પાણી છૂટું પડી ગયું. હવે એમાં મેં એક ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે વાટીને એડ કર્યો છે. તમે એના જગ્યા પર સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, ડ્રાય જિંજર પાવડર કે છે ને, એક ચમચી, નાની ચમચી એડ કરી શકો.
પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી, એટલે મેં જે રેગ્યુલર આદું ઘરમાં હોય જ છે તો એ મેં વાટીને એડ કરી દીધેલું છે. એક નાની ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરેલો છે, એનું ફ્લેવર પણ બહુ જ મસ્ત લાગતું હોય છે. તો જો તમારી પાસે ઇલાયચી પાવડર ના હોય તો તમે આખી ઇલાયચીને વચ્ચેથી ફોલીને પણ એડ કરી શકો છો. પાવડર નાખશો તો રિઝલ્ટ વધારે સારું દેખાય છે. હવે મેં એમાં કાલા નમક એક નાની ચમચી જેટલો એડ કર્યો છે. બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી આ પોઈન્ટ પર મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધેલી છે અને આપણે એમાં જે આ ચાસણી જેવું થયું છે ને એને ડ્રાય કરી લઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું, જેથી તળિયે ચોંટે નહીં, એટલે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. અને ખૂબ જ ગુણોથી ભરપૂર એવા આમળાનું સેવન તમે કરો છો કે નહીં? તો ફ્રેન્ડ્સ, જો તમે ના કરતા હોય અથવા તમારા ઘરમાં કોઈને ના ભાવતા હોય આમળા, તો આ રીતે તમે છુંદો બનાવીને ખવડાવજો. બાળકો પણ ખૂબ શોખે શોખે ખાશે. હું તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું, તમને પણ ખૂબ ગમશે. એને સેલ્ફ લાઈફ પણ ખૂબ લાંબી છે. તો જો એકદમ સરસ ડ્રાય થયું ને, થોડોક જ રસો દેખાય છે, તે સમયે મેં એમાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, કશ્મીરી લાલ મરચું એક ચમચી ભરીને એડ કર્યું છે અને ધાણા જીરું પાવડર એક ચમચી ભરીને એડ કર્યો છે. અને બધી વસ્તુને એકદમ સ્લો ફ્લેમ કરી અને મિક્સ કરી લઈશું. તો ચાસણી લગભગ ડ્રાય થઈ જાય, થોડી થોડીક બાકી હોય એ સમયે આપણે બધા મસાલા એમાં કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં કેટલાક ખડા મસાલામાં એડ કરીશું મરી અને લવિંગ. તો ચારથી પાંચ મરી એડ કરીશું, આઠથી દસ લવિંગ એડ કરીશું, સોરી લવિંગ ચારથી પાંચ અને આઠથી દસ મરી. ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો, એમાં કોઈ મસલો નથી થતો. અને એનો લુક સારો આવે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે એ માટે મેં એમાં એક નાની વાટકી જેટલા મગજના બીજ એડ કર્યા છે, જેને આપણે તરબૂચના બીજ વગેરે કહીએ છીએ, તો એ એડ કરેલા છે. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે ફ્રેન્ડ્સ, તમે ખાલી કલર જુઓ એનો, બિલકુલ આપણે ફૂડ કલર એડ નથી કરેલો. નેચરલી જે આપણે મરચું એડ કર્યું છે, લાલ મરચું જે તીખું નથી હોતું, કશ્મીરી, એ એડ કર્યું છે અને ગોળ એડ કરેલો છે ને, જો એનો કલર કેટલો ફાઇન છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું હજારો ગુણોથી ભરપૂર આ આપણા છુંદાની રેસીપી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એનાથી સ્કિન બહુ જ સારી રહેશે, હેર ગ્રોથ વધશે, વિટામિન સીના કારણે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે અને એને લગભગ તમે બે વર્ષ સુધી સાચવી શકશો એટલું એની સેલ્ફ લાઈફ લાંબી પણ છે.
તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતે છુંદો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને રેસિપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.